તો આ તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બીજે મેડિકલ કોલેજ દ્વારા વન હેલ્થ નામનો નેશનલ આરોગ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રકૃતિના વિવિધ વાતાવરણ તે મનુષ્યના વિવિધ અંગો પર અસર કરે છે, જેમ કે હવાનું પ્રદૂષણ હોય તો ટીબી કે પછી ફેફસાના અન્ય રોગ થવાની શક્યતાઓ રહેતી હોય છે અને પશુ પક્ષીઓમાંથી બીમારી ફેલાતા રોગમાં corona, swine flu, bird flu, ફોનગો, ઝીંકા, malaria, dengue જેવા રોગો ફેલાતા હોય છે. તે તમામ બાબતની જાગૃતતા લોકોમાં આવે અને બીમારીથી કઈ રીતે બચી શકાય તેની જાગૃતતા લાવવા માટેના આ કાર્યક્રમ થકી પ્રયાસો કરવામાં આવ્યા. અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે વન હેલ્થ નેશનલ આરોગ્ય કાર્યક્રમ યોજાયો. બીજે મેડિકલ કોલેજ દ્વારા વન હેલ્થ નામનો નેશનલ આરોગ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. બહારનું વાતાવરણ પક્ષીઓને મનુષ્યના સ્વાસ્થ્યને અસર કરે છે. સાથે સાથે કાર્યક્રમ થકી લોકોને વિવિધ રોગોની જાગૃતતા લાવવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. લોકોમાં રોગો પ્રત્યે જાગૃતિ વધે અને રોગોથી કેવી રીતે બચી શકાય તે અંગેની સમજણ પણ પૂરી પાડવામાં આવી હતી. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બીજે મેડિકલ કોલેજ દ્વારા વન હેલ્થ નામનો નેશનલ આરોગ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રકૃતિના વિવિધ વાતાવરણ તે મનુષ્યના વિવિધ અંગો પર અસર કરે છે, જેમ કે હવાનું પ્રદૂષણ હોય તો ટીબી કે પછી ફેફસાના અન્ય રોગ થવાની શક્યતાઓ રહેતી હોય છે અને પશુ પક્ષીઓમાંથી બીમારી ફેલાતા રોગમાં corona, swine flu, bird flu, ફોનગો, ઝીંકા, malaria, dengue જેવા રોગો ફેલાતા હોય છે. તે તમામ બાબતની જાગૃતતા લોકોમાં આવે અને બીમારીથી કઈ રીતે બચી શકાય તે બાબતની જાગૃતતા લાવવા માટેના આ કાર્યક્રમ થકી પ્રયાસો કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે ડોક્ટર કમલેશ ઉપાધ્યાય ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. કમલેશજી, અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે બીજે મેડિકલ કોલેજ દ્વારા ખૂબ જ માહિતીસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવું છે આપનું?
નમસ્કાર સૌ મિત્રો. આજે વન હેલ્થ એ વિષય ઉપર બીજે મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે બીજે મેડિકલ કોલેજના પોર્ટ્સમાંથી નીકળીને સિવિલ હોસ્પિટલ અમદાવાદની ઓપીડી સુધી એક વિદ્યાર્થીઓની અને પ્રોફેસરોની એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. માણસ તો જ તંદુરસ્ત થઈ શકે જો વાતાવરણ તંદુરસ્ત હોય અને પ્રાણી, પશુ, પક્ષી, જળચર તંદુરસ્ત હોય. આ સમન્વયની સદી છે ત્યારે માણસ, પ્રાણી, પશુ, પક્ષી, જળચર, બાકીની 84 લાખ યોની અને વાતાવરણ વચ્ચે એક સંવાદિતા કહેવાય એવો આ વન હેલ્થનો ભાવ છે. ભારતના જેટલા પણ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો છે એમાં પિક્ચર કાર્યક્રમનું અંગ છે. એ અંતર્ગત મેડિકલ કોલેજ માત્ર મેડિસિનના રોગો એવા નહીં પણ વેટરનરી એટલે પ્રાણીના રોગો સાથે પણ સંકલન કેળવાય. વાતાવરણમાં ફેરફાર થાય એ પ્રમાણે ઋતુચર્યા બદલાય, હવાનું પ્રદૂષણ મળે તો અસ્થમાને દમ થાય, જેટલા પણ રોગો, કોવિડ છે કે સ્વાઇન ફ્લુ છે કે ઝીકા છે કે કોંગો છે, આવા બધા રોગો કે પ્રાણીજન્ય ટીબી છે, બધા પ્રાણીમાંથી મનુષ્યમાં આવતા હોય છે, સંક્રમણ થતું હોય છે. આમ આ બધી ઘટનાઓને સાંકળીને આ એક વન હેલ્થનો કાર્યક્રમ જે ભારત સરકારે રાષ્ટ્રીય આરોગ્ય યોજનામાં મૂકેલો છે, એના પ્રચાર પ્રસારના ભાગરૂપે આજે એક આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
બિલકુલથી કમલેશજી, મહત્વનું છે કે વિવિધ રોગો વિશે જાગૃતતા લાવવા માટે આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યો. કઈ ખાસ બાબતનું ધ્યાન આ કાર્યક્રમમાં રાખવામાં આવ્યું? બીજું કે જે લોકો ઉપસ્થિત હતા કાર્યક્રમમાં તેઓનો શું પ્રતિસાદ રહ્યો?
આ સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પણ માહિતી આપવામાં આવી, જ્યાં જે દર્દીઓ પણ ઓપીડીમાં હાજર હતા એ લોકોને વન હેલ્થ શું છે એની માહિતી આપવામાં આવી. એક સાદી વાત કરું, ગુજરાતમાં આજે 6 મહાનગરમાં 60% વસ્તી રહે છે. એમાં ત્રણ ત્રણ પેઢી એવી છે, દાદા, પપ્પા અને બાળક, ત્રણ ત્રણ પેઢી એવી છે કે જેને એનિમલને સ્પર્શ કર્યો નથી, પ્રાણીને સ્પર્શ કર્યો નથી. કૂતરું પણ પાળેલું હોય તો ઓળખતા હોય. આપણે સૌ વિચારીએ, એટલા પણ સાંભળે છે, બધાને વિનંતી છે કે તમે પોતે વિચારો કે આપણે ગાયને ક્યારે સ્પર્શ કર્યો? જ્યારે પ્રાણીઓને સંપર્ક કરતા નથી. આજે અમેરિકા જેવા દેશોમાં ગાયને ગળે લગાવવાના ક્લિનિક, ત્યાં એવો ચાર્જ લગાવે છે. આ બધી વસ્તુઓ પ્રાણી પ્રત્યેની જાગૃતતા વધે, એ પ્રત્યે સ્નેહ. આપણે બધા એકબીજા સાથે સંકળાયેલા છીએ, એકબીજા પર નિર્ભર છીએ. આ વાત મનમાં ઉતરે જરૂરી છે. જેટલા પણ લોકો રોગો આજકાલ વધી રહ્યા છે, જીવનશૈલી આધારિત રોગો વધી રહ્યા છે, આ બધામાં આપણે ક્યાંય ને ક્યાંય નેચર તરફ, કુદરત તરફ આપણે પાછા, પ્લાસ્ટિકને લઈને આપણે આટલું બધું સમગ્ર વિશ્વમાં ઉહાપોહ છે. આજે કુદરતમાં એવી એક લીલ બની ગઈ જે માત્ર પ્લાસ્ટિક થાય છે. આમ કુદરત પોતાની પોતાની રીતે પોતાના રસ્તા કરતી હોય છે. માત્ર જરૂર છે આપણે કુદરત તરફ પાછા જવાની છે. આજે નૈસર્ગિક જે વાતો છે, આટલા બધા વિશ્વમાં ઝાડ ઉગે છે, ઝાડ ઉંમરવાળા થાય, ઝાડ કોવાઈ જાય છે, કેટલાય જીવો જંતુઓ જન્મે છે, મૃત્યુ પામે છે. બધાને કઈ દવાની જરૂર પડતી નથી.
જી
નૈસર્ગિક વાતાવરણમાં જવું, ત્યાં આપણું મન ઉદાસ હોય અને ખુલ્લા ખેતરમાં જઈને બે હાથ પોળા કરીને મોટેથી બૂમ મારીએ તો કદાચ બીપી ના થાય.
જી
આવી અનેક વાતો જે છે એ વાતો પ્રકૃતિ તરફ પાછા જવાની વાતો છે. એ વાતો આજના વન હેલ્થની દર્દીઓને પણ સમજાવી, વિદ્યાર્થીઓને પણ સમજાવી.
જી કમલેશજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બીજે મેડિકલ કોલેજ દ્વારા વન હેલ્થ નામનો નેશનલ આરોગ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રકૃતિના વિવિધ વાતાવરણ જે મનુષ્યના વિવિધ અંગો પર અસર કરે છે, સાથે જ વિવિધ રોગો કઈ રીતે અસર કરે છે તેના બાબતે વિસ્તૃત જાણકારી કાર્યક્રમ થકી આપવામાં આવી.